અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે સ્થિત સાંઈ ગોલ્ડન રેસિડેન્સી અને રેલવે યાર્ડ કન્ટેનરની સામે આવેલ ઝાડી ઝાંખરમાં અચાનકથી આગ ફાટી નીકળી હતી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં નજરે પડ્યા હતા. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8 પર આવેલ સાંઈ ગોલ્ડન રેસિડેન્સીને સામેના ભાગે રેલવે કન્ટેનર યાર્ડ આવેલ છે. કન્ટેનર યાર્ડના સંરક્ષણ દિવાલની બાજુમાં કચરા અને ઘાસચારાના જથ્થામાં કોઈક કારણોસર આગ ભભૂકી ઉઠતા સૂકો જથ્થો હોવાથી આગ વધુ ફેલાવા સાથે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી ફાયર ટીમને જાણ કરવામાં આવતા ફાયર કાફલો આગના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને આગ ઉપર કાબૂ મેળવવા માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા. રેલવે કન્ટેનર યાર્ડ અને રેસિડેન્સીની સામેના ભાગે ઝાડી ઝાંખરોમાં અચાનકથી આગ ભભૂકી ઉઠતા લોકટોળા એકત્રિત થયા હતા. ફાયર વિભાગની ટીમે આગ ઉપર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેતા લોકોએ તથા તંત્રએ હાશકારો લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પણ અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે ઉપર ગડખોલ ટ્રી બ્રિજ નીચે એપ્રોચ રોડની બાજુમાં કન્ટેનર યાર્ડની સંરક્ષણ દિવાલની બાજુમાં જ કોઈક કારણોસર આગ ભભૂકી ઉઠી હતી અને આજે ફરી એ જ સંરક્ષણ દિવાલની સાથેના ભાગે થોડીક જ આગળ આગ લાગતા અનેક પ્રકારના તર્ક વિતર્ક સર્જાયા છે.